પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણી શ્રી જમનેશ મહાપ્રભુજીના અનિન અને અટંકા ભક્તોના ગુણ ચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલ શ્રી gopal લાલ કી જય.
હાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી શ્રી
લાલ કી જય, Jay Gopal.
જય શ્રી જમની
જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવદીઓની જય.
જય શ્રી જય શ્રી.
વૈષ્ણવ છે આડત્રીસમાં રામદાસ અને રમાબાઈ. પહેલા સાંખી આપેલી છે તો પહેલા સાંખી જ લઉં છું. એ હા આંગણ જન જસ ગાય, પ્રગટ દાસ શુભ પોખે, ડકો ટહેલ કર લાય, નત પ્રત ખેલ અનોખે. પ્રફુલ્લિત પ્રેમ પ્રકાશ, ભર ભાવત શુભ ભોના, દરસત હો નિશદાસ, સોહત રાસ સલોના. એ હા ગોપેન્દ્ર ગુનાપદ પ્રીત, જનસેવા મન જાને, રાસ રમા રસ રીત, બાની કહા બખાને, બાની કહા બખાને. ભાવાર્થ કહેતા કહે છે કે રામદાસ અને રમાબાઈ એ બંને પતિ પત્ની હતા અને જ્ઞાતે વાણિયા વૈષ્ણવ, એ પોતે વાણિયા વૈષ્ણવ છે અને ભેંસાણ ગામમાં રહેતા. તે શ્રી ગોપેન્દ્રજીના સેવક હતા. તે બંને ધણી અને પતિ અને પત્ની બંને એ પ્રભુ શ્રી ગોપેન્દ્રજીના સેવક અને પ્રભુશ્રીએ તેમને પોતાના ચરણારવિંદ પધરાવી આપ્યા હતા સેવા માટે. હવે ભાવ પણ બહુ જ, તે સેવા તેઓ બંને જણા ખૂબ જ ભાવ સહિત કરતા અને તેમને પ્રભુજી સાનુભાવ હતા. એટલે કે જે ચરણ પાદુકાજી હતા એ ચરણારવિંદ એમને સાનુભાવ હતા અને તેઓ ભાવથી સેવા કરતા અને પ્રભુ એમની સાથે વાતચીત કરતા.
તેમને ભગવદી સ્વરૂપનો બહુ જ ભર હતો. એમને પ્રભુશ્રીના જે વૈષ્ણવ જન જે છે, ભગવદી જે જીવ છે, ભગવદી વૈષ્ણવ, એના ઉપર એમને ઘણો જ ભર. અને પોતાની પાસે જે પણ દ્રવ્ય હતું તેમાંથી તેમણે મંડપ બાંધ્યો. એટલે કે એમની પાસે એમ તો કહી ન શકાય કે બહુ જ ધનવાન, પણ જે પણ કંઈ દ્રવ્ય હતું એવું માન્યું કે ભાઈ દ્રવ્ય જે જે છે એ પ્રભુએ આપેલું છે ને પ્રભુમાં જ વાપરવું, અને એમ માની અને તેમણે ભવ્ય મંડપ બાંધ્યો અને એ દ્રવ્ય એમાં વાપર્યું. તેમજ ખેલ કરી ગોપેન્દ્રજીને ઘણી ભેટ ધરી અને મંડપમાં ખેલ એ મંડપ મહોત્સવ કરી અને પ્રભુજીને ખૂબ જ ભેટ ધરી. પોતાનો પૈસો અન્ય વિનિયોગમાં લેતા જ નહીં. આ સેન્ટેન્સ બહુ અગત્યનું છે. શું કહ્યું? પોતાનો પૈસો અન્ય વિનિયોગમાં લેતા જ નહીં. એટલે હંમેશા એવું માનતા કે પ્રભુશ્રીએ જે પણ ધન મને આપ્યું છે એ કોના કામમાં વપરાવવું જોઈએ? તો હું વૈષ્ણવ છું અને મારો જે ધન જે છે એ ધન પણ એ વૈષ્ણવના ઉપયોગમાં આવવું જોઈએ, પ્રભુશ્રીના કામમાં અથવા તો એના ભગવદીઓના કામમાં આવવું જોઈએ. એટલા માટે એ પૈસાનો જે વિનિયોગ છે એ ક્યારેય પણ લૌકિકમાં એ કરતા નહીં, હંમેશા પ્રભુમાં જ એ ધન વાપરતા. ગામમાં જે કોઈ વૈષ્ણવ આવે તેને પોતે પ્રસાદ લઈને જ પોતે પ્રસાદ લેતા, એવી એમની ટેક હતી. એટલે ગામમાં કોઈ પણ વૈષ્ણવ આવે તેને પ્રસાદ તો લેવરાવતા જ, પણ એની સાથે સાથે એમને એવી ટેક પણ હતી કે હંમેશા એક વૈષ્ણવને પ્રસાદ લેવરાવીને પછી જ પોતે પ્રસાદ લેતા. તેમની ટેક પ્રભુશ્રીને ભાવ એવો અને એના ભગવતી પર ભાવ એવો, એટલા માટે પ્રભુ તો ભાવના ભૂખ્યા અને એટલા માટે પ્રભુએ એમની જે ટેક હતી એ અંત સુધી નિભાવી. અને તેમના સંગે કરી ને સુરાભાઈ પણ જે ભેસાણ ગામના જે છે સુરાભાઈ દરજી, એ પણ મહાન ભગવદી થયા. અને એવા કૃપાપાત્ર આ બંને પતિ પત્ની હતા. એમ કહેવાય ને કે તમારા સંગે બીજો વૈષ્ણવ થાય તો તમે વૈષ્ણવ સાચા. એમ અહીંયા જે રામદાસભાઈ જે છે અને રમાબાઈ જે, એ બંને જણનો એક જ નિયમ કે પ્રભુના ભગવદીઓને માનવા અને પ્રભુની સેવા કરવી. પોતાનું જે દ્રવ્ય જે છે એ પોતાનું દ્રવ્ય જે છે હંમેશા પ્રભુમાં જ વાપરવું, બીજે વાપરવું નહીં. અને એમના સંગે થઈ અને સુરાભાઈ દરજીમાં પણ એ જ ગુણ આવ્યા અને એ પણ એવા જ ભગવદી વૈષ્ણવ થયા. આવા કૃપાપાત્ર વૈષ્ણવ હતા રામદાસ અને રમાબાઈ. તેમની વાર્તાનો પાર નથી. એમના માટે એક પદ મને અહીંયા ગમે છે, રામદાસનું જે પદ છે એ હું લઉં છું. કાનડનું પદ છે, પેજ નંબર છે ત્રણસો ને અઢાર. એહી ગોપેન્દ્ર એહી મન મેરે હા, શ્રી ગોપેન્દ્ર એહી મન મેરે. એટલે જામી કહે છે કે મારા મનમાં તો પ્રભુ શ્રી ગોપેન્દ્ર સિવાય બીજું કોઈ જ નથી. વાહી ધ્યાન રહત ઉર અંતર, વાહી ધ્યાન રહત ઉર અંતર, ચાતૃક નિષદિન બિન ઘન ટેરે, શ્રી ગોપેન્દ્ર એહી મન મેરે. એટલે મારું મન એવી રીતે મારા અંતરમાં પણ પ્રભુનું એવું ધ્યાન રહે છે કે જાણે ચાત્રોક જે છે એ નિશ દિન અવિરત જે ઘનને જાણે એનું ધ્યાન ધરતો હોય, ઘનને એ વરસાદની જ રાહ જોતો હોય અને એના જ વિષય આતુરતા ધરાવતો હોય, એવી રીતે મારું જે મન જે છે એ પણ અવિરત પ્રભુ શ્રી ગોપેન્દ્રજીમાં લાગેલું રહે છે. હા, સુંદર બદન દેખ મન મોહ્યો, ચરણની ચીત પલ પલ હેરે. હા, રામદાસ મીન જલ તલપત, કેહી બિદરઉ દર્શન તેરે, શ્રી ગોપેન્દ્ર એહી મન મેરે. એટલે કહે છે કે પ્રભુજીનું તો સુંદર વદન જોઈને મારું મન એમાં મોહાયું અને પછી હવે તો એમના ચરણને જ પલ પલ મારું મન એમના ચરણની પ્રાપ્તિ માટે જ તલસ્યા કરે છે. રામદાસ જે છે એ મીન જલબિન તલપે, એટલે જેમ માછલી એ જળ વગર તરસે એવી રીતે પ્રભુ હું તમારા દર્શન વગર તરપી રહ્યો છું. અને આવી રીતે એ રામદાસ અને રમાબાઈ બંને એવા ભગવદી વૈષ્ણવ હતા અને તેમની વાર્તાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે.